સભ્ય મોહન ધોડિયાનો સ્થાનિકોએ ઉધડો લઈ લીધો. Wankaner ગામે કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોએ ઉધડો લીધો. આપને જણાવી દઈએ કે માર્ગ જર્જરિત હોવાની સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરી છે. હજુ સુધી કોઈ રસ્તો ન બનાવ્યો હોવાથી લોકોએ ઉધડો લીધો. યોગ્ય જવાબ આપવાના બદલે એમએલએ સ્થળ છોડીને ત્યાંથી ચાલી નીકળ્યા.
તો પછી તો આ ઘરના બાકી થોડા આપવાના છે. હા ભાઈ, તે જ આપવાના છે, બીજા થોડા આપવાના છે. તો પછી ખોટી વાત ખોટી વાત નહીં કરવાની. હા હા.
વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, મહુવાના લોકોમાં, વાંકાનેરના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મહુવાના ધારાસભ્યનો ઉધડો લઈ લીધો, શું માહિતી, શું ઘટના આખી?
જી ચોક્કસ વત્સલ, ખાસ કરીને વાત કરું તો હાલમાં જે રીતે ચૂંટણી નજીક આવી રહી છે તેને લઈને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ મહુવાના Wankaner ગામે કાર્યક્રમ દરમિયાન ગ્રામજનો સાથે મહુવાના ધારાસભ્ય મોહન ધોડિયાની જીબાજોડી થઈ હતી. ખાસ કરીને Wankaner ગામથી જે બારડોલી જતો માર્ગ છે તે ખૂબ જ જર્જરિત છે, તેને લઈને અવારનવાર ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ રસ્તો નહીં બનતા આજે કાર્યક્રમ દરમિયાન તેઓએ ઉગ્ર રજૂઆત કરી હતી અને ત્યારે સામેથી મોહન ધોડિયાને રજૂઆત કરતા તેઓ પણ અકળાઈ ગયા હતા, જેને લઈને ગ્રામજનો અને ધારાસભ્ય વચ્ચે ભારે જીભાજોડી થઈ હતી.
જી
મહત્વનું છે કે ધારાસભ્ય યોગ્ય જવાબ ન આપવાને બદલે સ્થળ છોડી દેવાની ફરજ પડી હતી. હાલ.
જી જી સંદીપ, માહિતી બદલ આભાર. સમય છે બ્રેકનો, બ્રેક બાદ જોઈશું અન્ય સમાચાર.